हाँ जी भाई, आगे जा रहे हैं?
ਚੱਕ ਬੁੱਲੂ ਤੱਕ ਹੀ ਜਾਣਾ।
हाँ जी।
ਚੱਕ ਬੁੱਲੂ ਮੋਹਰੇ ਪਿੰਡ ਹੈ ਇੱਕ।
हाँ।
ਉੱਥੇ ਤੱਕ ਹੀ ਜਾਣਾ।
कितना यहाँ से कितना दूर है?
ਕੋਈ ਨਹੀਂ, 3 ਕਿਲੋਮੀਟਰ ਹੋਣਾ।
ठीक है, 3 किलोमीटर बहुत है। तो भाई फिर से चंडीगढ़ में આ ગાર્ડનમાં જોરદાર બનાવેલું છે હો. જો તો ખરો, મતલબ હરેક ભાઈ, અત્યારે રાતના 10 વાગ્યા છે અને અત્યારે અમે જાય મૂવી જોવા. મૂવીનો પ્લાન બની ગયો ભાઈ. તો બે ભાઈઓ જાય છે. ભાઈના ઘરની બાજુમાં છે થિયેટર, તો મગર એમ થયું કે જોઈ લે, પણ મૂવી કયું જોવા જાય ખબર? તો ભાઈ, હા, પેલા ભાઈ હતા એ એમના ઘરે જ લઈને આવતા રહ્યા હતા મને. તો એના ઘરમાં જ છે. જો, આ ભાઈનું કંઈક ઘર છે. એમના મમ્મી પપ્પા ડેથ થઈ ગયા છે 2020માં. અત્યારે એ ભાઈ એકલા જ રહે છે. ત્રણ સિસ્ટર છે. એ બે બે લંડન અને બે ઇંગ્લેન્ડ છે અને એક છે એ હિમાચલ છે. અને અહીંયા સૂતો હતો હું. હાય ગાઈસ, चलो फिर मैं निकलता हूँ, ठीक है?
ठीक है भाई।
And thank you so much भाई, नाइट स्टे के लिए thank you so much, thank you. तो
कोई बात नहीं भाई, एनी टाइम अगर आगे भी कहीं कभी आए तो आपको पता है हमारा रेस्टोरेंट भी, हमारा रेस्टोरेंट भी पता है आपको, घर भी पता है, एनी टाइम कभी भी।
पक्का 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 पक्का। જો, આ બધાના દિલ કેવડા મોટા છે ને એ. તો અત્યારે આપણે બેગ બેગ અહીં પેકિંગ થઈ ગયું છે, નાઈ પણ લીધું છે. તો ફટફટ હવે અહીંથી નીકળીએ. હું તમને આ લોકોના ઘર પણ બતાડું. બારવાડી નીકળું જ છું અહીંથી આવી રીતે. ઘર બહુ મસ્ત છે. ચલો તો ભાઈ, હું નીકળી ગયો છું ને જો આ ભાઈનું ઘર બતાડું. આખું ભાઈનું ઘર છે હો. સંજય ટેરેસ પણ, હા, મતલબ ટેરેસ ઉપર પણ ગયા હતા. કમસે કમ કલાક 2 કલાક વાતો કરી હતી. થોડુંક સુખ દુઃખમાં મતલબ શું કે સાથ આપ્યો હતો એણે. થોડીક એના મમ્મી પપ્પાની કહાની કીધી તો સાંભળતા હતા, હું થયું તો હું નહીં. હા, એમના મેરેજ પણ થયા હતા, એનું તૂટી પણ ગયું હતું. બહુ કહાની છે. ચલો કંઈ નહીં, હું અહીંથી જો હાઈવે આવી ગયો, ત્યાંથી મારે ડાયરેક્ટ સીધું જવાનું છે રાઈટ સાઈડ મારા. તો અહીંથી 100 કિલોમીટર થાય છે, 100 કિલોમીટર ડિસ્ટન્સ કરવાનું છે. અને આ ગુજરાતીમાં તો આપણા ગામ કહીએ, આ લોકો પિંડ કહે, પિંડ, મેરે પિંડ પે આજા. તો ચલો જઈએ ચંદીગઢ. અને ઇન્સ્ટાગ્રામમાં મેં રીલ નાખી, જોજો કેમ લાગી મને કહેજો પહેલાં. હા, મેં આખા દિવસની ટ્રાયલ નાખી નહીં ને યાર, આ કપડાં ધોયેલા હતા ને એ થોડા થોડા ગીલા આવી ગયા હતા, તો થોડી થોડી વાસ આવે, પાણી ઓલો શું કહેવાય ખરાબ થઈ, ઓલો શું કહેવાય લીલા હોય ને સુકાય પછી ઓલી વાસ આવે ને એ. કંઈ નહીં, હમણાં તડકો લાગશે ને એટલે મસ્ત એની રીતે થઈ જાય. હાલો, હિસાઇકિંગ સ્ટાર્ટ. તો ભાઈ, પેલી વેલી બાઇકની લિફ્ટ લીધી છે. હવે ક્યાં સુધી જતા હોય તો કંઈ ખબર નહીં, પણ ટ્રાય કરું. પેલી વેલી બાઇકની લિફ્ટ છે, પૂછશે તો ખરા. હું તો ચંદીગઢ જાઉં છું. હાજી ભાઈ, આગે जा रहे?
ਚੱਕ ਬੁੱਲੂ ਤੱਕ ਹੀ ਜਾਣਾ।
हाँ जी।
ਚੱਕ ਬੁੱਲੂ ਮੋਹਰੇ ਪਿੰਡ ਹੈ ਇੱਕ।
हाँ, कितना यहाँ से कितना हो रहा है?
उत्थे तक ही जाना। कुछ नहीं, 3 किलोमीटर होना।
ठीक है, 3 किलोमीटर बहुत है। चलो दीजिए। हाँ जी। ભાઈ, એક ફોર વ્હીલ રોકાણીશ જોઈએ, અગર ચંદીગઢ સુધી જતા હોય તો. ये बैग पीछे रख देता हूँ, बैग पीछे। Thank you so much ભૈયા. ભાઈ, હા, સીધી લિફ્ટ મળી ગઈ છે ચંદીગઢની. तो thank you so much sir का भी, जो मतलब अभी जा रहा है चंडीगढ़ के लिए. और ये बात यार, જો ઝાડવા જો ખાલી આ સાઈડથી સેન્ટરમાં આવી ગયા ને આ સાઈડથી સેન્ટરમાં આવી ગયા, મતલબ તડકો આવે એવું પોસિબલ જ નથી. તો કંઈ નહીં, હા, અહીંથી સીધી લિફ્ટ મળી ગઈ 100 કિલોમીટરની. પહેલાં મેં ક્લિપ બનાવી હતી પણ કોને ખબર કટ થઈ ગઈ એમને એમ, તો પાછી મેં બનાવી લઉં હું કહું, કેમ કે મેન હતું એ તો ક્લિપ. જઈએ અહીંથી. અને સર હિમાચલથી જ છે અને હિમાચલમાં તમને ખબર છે ચાર ચાર જણાની સ્કૂટીમાં રખડતા હતા. એટલે હિમાચલવાળા મતલબ અહીંયા થોડુંક ભાઈ પ્રોબ્લેમ છે, કેમ કે આ ડ્રગ્સ સ્મગલિંગ અહીંયા બહુ વધારે થાય છે. તો આ રસ્તા ઉપર શું છે કે કોઈ લિફ્ટ ઓછી આપે, તો એ એક પ્રોબ્લેમ છે. બધીને ડર હોય ને કે લૂંટફાટ બહુ થાય અહીંયા, તો શું કે બીક એક રહે. તો કંઈ નહીં, હા, તો શું કહેવાય હિમાચલ પ્રદેશવાળા છે સાહેબ, તો મને લિફ્ટ આપી દીધી, સમજી ગયા હતા કે ભાઈને જરૂર છે લિફ્ટની. તો કંઈ નહીં, જો હવે અહીંથી માની લ્યો કરીબન કરીબન ખાલી 90 કિલોમીટર રહ્યું હોય, 10 કિલોમીટર પાછળ કપાઈ ગયો. હા, તો ઓકે, હવે નીકળીએ અહીંથી જ આગળ હવે. ચલો, બાય બાય. ભાઈની સાથે આવ્યો છું રેસ્ટોરન્ટે બ્રેકફાસ્ટ કરવા માટે. તો ભાઈ લઈને આવ્યા છે, કંઈક રેસ્ટોરન્ટ છે અહીંયા. તો અહીંથી ચંદીગઢ જતા તમે સવારનો કંઈ બ્રેકફાસ્ટ કર્યું નહોતું, તો ભાઈ કે ચલો સાથમાં કરીએ આપણે. એ ભાઈ નહોતું કર્યું, ભાઈ જાય છે દિલ્હી અને હું અહીંયા બ્રેકફાસ્ટ કરી લઉં હવે અને પછી મળું. Thank you so much ભાઈ. <laughs> आपका नाम भी बताना, पूछना भूल गया.
Kanu.
Tannu.
Kanu Kanu.
Kannu.
KAN.
Kannu, અચ્છા ભાઈ, કન્નુભાઈ છે, મળ્યા હતા. આપણું બ્રેકફાસ્ટ આવી ગયું છે. આ છે દહીં, થેપલો અને અમૂલ બટર અને છાશ પણ છે સાથે. ચલો, હું બ્રેકફાસ્ટ કરી લઉં અને ચંદીગઢ અહીંથી ખાલી 50 જેવું રહ્યું, વધારે નથી. ભાઈ પણ હવે નાસ્તો ત્યાં કરે છે. ભાઈ, બ્રેકફાસ્ટ વગેરે ડન. કંઈક હું લખેલ છે સગુન ધાબા, બ્રેકફાસ્ટ, લંચ, ડિનર. તો અહીંયા અમે રોક્યા હતા, નાસ્તો વાસ્તો કરી લીધો, મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ. પરોઠા હતા નહીં ખાવાની ભાઈ, મજા આવી ગઈ. ભાઈ ફેવરિટ હતા, તો મેં ટ્રાય કર્યા, બટ મજા આવી ગયો ભાઈ સાચી. હા, આવીએ જ છે, આવીએ જ છે, જો બોલાવે છે. ચલો, તો અત્યારે આગળ જઈએ છીએ. હા, પેટ ભરીને ખાઈ લીધો ભાઈ.
ફાઇનલી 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 ચંદીગઢમાં એન્ટર. હર્ષ પહોંચી ગયો અને સર મૂકવા આવે છે ચંદીગઢની અંદર સાઈડ. સાહેબને જવાનું હતું દિલ્હી. यहाँ से भी दिલ્લી जा सकते हैं ना? હા, તો અહીંથી મતલબ પેલો એક પાછળ પણ રૂટ હતો અને એક આગળથી પણ છે, તો સ્પેશિયલ અહીંથી હવે જાય છે. મને એમાં ડ્રોપ કરી દેશે અને સર પણ દિલ્હી વયા જશે. હા, સેક્ટર સિટીના નામ લખાવાનું ચાલુ થઈ ગયા. અહીંથી કઈ હશે 6, 47, 47, 49, 50, આ બધી આ સાઈડ છે સેક્ટર. तो भाई फिर से चंडीगढ़ में भाई ने बहुत घुमाया भाई, ये पूरा सर्कल मुझे घुमाया है इस भाई ने।
सीधा आइयो, सीधा सीधा आने को कहा था मैंने।
सीधा नहीं बोला था, घूमना बोला था।
सीधा आइयो घूमने का।
चलो कोई नहीं, फाइनली मिल गया है। एक सेकेंड, नहीं भाई चलेगा, ये वाला आगे ले लो। हाय हाय, पुलिस वाला। તો ભાઈ અત્યારે ઇવનિંગના કરીબન 7 વાગ્યા છે અને કમસે કમ આજ કેટલા વાગ્યા, અમે 2 વાગ્યાના 2 વાગ્યા છે તો ઘરે વહી ગયો હતો ભાઈની. આ જો ભાઈ હજી એમની સાથે જ છે. ભાઈને ત્યાં નાઇટ સ્ટે કરવાનો છે, તો ભાઈની ત્યાં વહી ગયો તો અત્યાર સુધી રેસ્ટ જ કરતા હતા. અને હેલ્મેટ કેમ લાગે છે કમેન્ટમાં કહેજો. એમના દીદીનું છે, મતલબ અમે બેન. તો હેલ્મેટ પહેરી લીધું છે કે અહીંયા છે ને ડબલ હેલ્મેટ જરૂરી છે. તો કંઈક જો અત્યારે રખડીએ છે ચંદીગઢની ગલીઓમાં અત્યારે આરામથી. હવે તો કંઈક ફરીએ ભરીએ આટા ફેરા. પેલા તો ભાઈ સિગરેટ જ પીએ, મને વિશ્વાસ છે નશો બસો આવી જાય. મજાક કરું, નથી પીતા ભાઈ. સોડા બોડા પીવું આગળ. હા, યે આ ભાઈની ફેવરેટ દુકાન છે. ક્યાં ગયા અહીં જરી મસ્ત લાગુ હેલ્મેટમાં. કેટલા દિવસ પછી હેલ્મેટ પહેરું નહીં. અહીં ત્રણ ચાર જગ્યા છે જોયા જેવી, કદાચ ફરવાનું તો થાય તો ફરીએ, બાકી ઘેર વૈયા જાઉં. કાલ બાકી એક્સપ્લોર કરીશું આપણે. અને કાલ રક્ષાબંધન છે, તો બધીને એડવાન્સમાં મારા તરફથી હેપી રક્ષાબંધન, મારા તરફથી એડવાન્સમાં. બીજું મારી બેન તો નથી, બટ કંઈ નહીં, રાખડી આવી ગઈ છે આ એટલા મને એમ કે મેં પહેરી લીધી, બોલો. કંઈ નહીં, ઘેરે છે ભાઈની, તો ત્યાંથી પહેરી લઈ, એના એમના દીદી હે અને બાંધી દે. ભાઈ કે અત્યારે નાઇટમાં અમે બે ભાઈઓ આવ્યા છે સુખના લેક. मुकुल भाई, नाइट में कैसा नज़ारा होगा? सही में तो देखते हैं, चलो सुखना लेक નાઇટનો આપણે વ્યૂ. અરે બાપ રે, અચ્છા અહીં તો બોલેરો ફરે છે, અમારી સ્કૂટી આવી શકતી હતી. હા યાર, પબ્લિક તો છે હો.
અંધારામાં તો હું તમને દેખાશે. અચ્છા, હા હા, કઈ દેખાય નહીં અંધારામાં. अंधेरे में कुछ नहीं दिखेगा, इनके सिर्फ चेहरे दिखेंगे। હા, ગાર્ડનમાં જોરદાર બનાવેલું છે હો. જો તો ખરો, મતલબ હરેક જગ્યાએ એવી રીતે બનાવેલું છે. પેલી સાઈડ પણ છે, અહીંયા પણ છે અને પેલી સાઈડ પણ છે. પણ નાઇટ છે ને યાર, કંઈ દેખાતું નથી. ખાલી ટ્રાય કરી તો હું દિવસમાં આવી, બાકી બીજું કંઈ નહીં. ચલો, નાઇટમાં કંઈ દેખાતું ન હોય તો કંઈ નહીં, પણ ચાંદામાં કેમ દેખાય છે? કેટલા મસ્ત દેખાય, કેટલા પ્યારા દેખાય ચંદા મામા. આ જો બીજી જગ્યા એક અલગ જ છે ડેકોરેશન ને. મસ્ત લાઇટિંગ મસ્ત કરેલી છે અહીંયા. તો ભાઈ અત્યારે આવ્યા છે મારા આ કંઈક બજાર છે ત્યાં ખાવા પીવા માટે. તો ભાઈ ત્યાં રખડે છે લાલ ટી શર્ટ વગર ને. તો હાલો હું પણ એ સાઈડ જાઉં. ભૂખ લાગી તો કંઈક ખાઈએ ને. મસ્ત છે, મતલબ એ એમ કહેશે કે આ ફેમસ છે અહીંની, અહીં જે ખાવું એ મળી જાય. પનીર ટીંગાડેલ છે, પનીર પનીર જલેબી બને, જલેબી અને દેશી ઘીમાં બને છે એ પણ. સહી में ये દેશી ઘી में બન રહી है. હું પહેલી વાર જોઉં છું કે દેશી ઘીમાં જલેબી. મને તો આજ ભાઈ અત્યારે રાતના 10 વાગ્યા છે અને અત્યારે અમે જાય મૂવી જોવા. મૂવીનો પ્લાન બની ગયો ભાઈ. તો બે ભાઈઓ જાય છે. ભાઈના ઘરની બાજુમાં છે થિયેટર, તો મગર એમ થયું કે જોઈ લે. પણ મૂવી કયું જોવા જાય ખબર? હોરર સ્ત્રી 2, જે અત્યારે અઠવાડિયા પહેલા મતલબ રિલીઝ થયું સાહેબ, તે જોવા જાય છે. તો અત્યારે બે ભાઈ વોક કરીને જાય જો હાઈવે ઉપરથી, અહીં બાજુમાં જ છે મોલ, સેન્ટ્રા મોલ ભાઈ. સેન્ટ્રા મોલમાં થિયેટરમાં મૂવી જોવા જાય છે. થંબનેલ આજનો થંબનેલ થઈ ગયો લ્યો. આખા દિવસનું વિચાર્યું નતું મેં. ભાઈ અહીંયા ટ્રાફિક રૂલ્સ બહુ મસ્ત છે ભાઈ. જો कोई भी इधर उधर होगा, घर पे आएगी पर्सी बहुत बड़ी, बहुत तो क्या आएगी, कितनी बड़ी?
5।
अच्छा, वाह बढ़िया। फिर तो ये एक दिन की आपकी सैलरी एक ऐसा बोलो ना।
की शर्म तो नहीं आ रही बोलते हुए?
चलो बोल देता हूँ, 10,000 पर डे का।
करोड़ तो नहीं छाप रहा हूँ महीने का।
फिर भी मैं तो यहाँ से ही जाऊंगा।
यहाँ से जाओ।
आ गयो लियो मॉल, सेंट्रा मॉल। ये किस साइड से जाना? इस साइड से।
यहाँ से चलो, यहाँ से भी रास्ता है।
हाँ।
तो चप्पलों अपने चप्पलों में आ गया।
एंट्री देंगे नहीं देंगे पता नहीं।
क्यों नहीं देंगे?
बहुत चोचला भाई इधर के।
सही बात। ये करोड़ों का चप्पल है, उसको बोलना।
तेरा घर जाएंगे इसमें।
<laughs> उसको बोलना है तेरा घर जाएगा इसमें, क्यों रोक रहा है भाई? <laughs> બોલો બોલો, પોગી ગયા. બહુ મસ્ત છે, દેખાય છે તો મોટો. ગતિ સીમા સ્પીડ ભાઈ, જો એટલી લિમિટ છે 45 60. અરે બાપરે, ટ્રાફિક તો જો, ટ્રાફિક દેખો ભાઈ. એટલે જ કીધું કે વોક કરીને જવાનું. આવી ગયા હો અંદર. આમ એન્ટર થવાનું છે, ચાલુ જ લાગે છે કદાચ મૂવી ચાલુ જ થઈ ગયું. હા, ચલો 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 ચલો. અને હા, આવી ગયા છે ભાઈ, આવી ગયા છે અંદર. ભાઈની કાલ મીટિંગ છે તે અત્યારે વિચારે. कितनी मीटिंग है कल भाई? 100 मीटिंग।
ये बजेंगे 12 और 1 आराम से रात के।
हाय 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 हाय, हो जाएगा हो जाएगा, बस खाना मत खाना, मीटिंग तो हो जाएगी।
वो तो खाने नहीं देंगे वो।
ભાઈ અમે મૂવી પહેલાં આગળ પહોંચી ગયા છે, તો કોને ખબર ક્યારે હવે ચાલુ થાય. कितने बजे? 10:15 का टाइम है ना? कितने बजे? 10, बस अभी होने वाला।
ना भाई, इसी मॉल की बुक की थी ना मैंने।
હા, અને ખાસ વાત એ કે thank you so much Max અને રાહુલભાઈ મને ફોન મોકલવા માટે. Thank you so much Rahul. Max માટે જ કંઈ મેં વર્ડ્સ નથી, કેમ કે એ તમારી સાથે જ છે. કંઈ નહીં, એ બેને ખબર જ છે. હું એના માટે મારી પાસે આજે વર્ડ નથી યાર, હું બોલું જ નથી ખબર મેક્સ ને રાહુલ માટે. Thank you so much Rahul, thank you so much Max. ભાઈ શું મૂવી હતું સ્ત્રી, હોરર હતું, પણ એટલી મજા આવી ને ભાઈ, જવા દે, કોમેડી બહુ છે ભાઈ. અત્યારે કેટલા વાગ્યા રાતના ભાઈ? 1 વાગી ગયો જો. હા, મને તો જાણે ને આઈનો જો કંઈક મોલ આવું હતું. कॉमेडी बहुत मस्त थी भाई, मुझे हॉरर में कुछ नहीं होगा था, बट कॉमेडी तगड़ी थी। हाँ पढ़ लो पढ़ लो बड़े लोग भाई। कल तो भाई से मीटिंग हॉरर मूवी है।
सही पता
इसका दूसरा पार्ट कैसा होगा फिर तो?
दूसरा ही था ये।
दूसरा था तो पहला कौन सा था?
हाँ, पहला में
पहला अच्छा था।
पहले में स्त्री विलन होती है।
अच्छा, हाँ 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 हाँ, अच्छा अच्छा, हाँ, इन्होंने सोटी काट के उसको गायब कर दिया था वो बस। अच्छा, अब 3 कैसा आएगा पता चलेगा। चलो, नहीं आएगा।
ये आएगा ही नहीं,
The end कहाँ पे लिखा था?
हो सकता है।
हाँ तो वहां पे बोला था ना कोई आ रहा है, नस नस सुब रहा है उसका, वरुण धवन का कुछ लव स्टोरी होने वाला है।
भेड़िया भेड़िया, तो बढ़िया भेड़िया अलग मूवी आएगी ना वो।
हाँ आ रहा है भाई 3 पार्ट। હા, મજા આવી ગઈ ભાઈ. ચલો તો હવે અમે જઈએ બહેન ઘરે અને હવે સુઈ જાય ભાઈ, બહુ મોડું થઈ ગયું. તો કંઈ નહીં, ચલો આ બ્લોગને અહીંયા જ પૂરો કરી નાખું. તો I hope તમને બધીને મારો બ્લોગ પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરીને જાજો. મળીએ છે કાલે જલ્દીથી નવા બ્લોગમાં. Thank you so much for watching. Bye bye, Radhe Radhe, good night, Har Har Mahadev.